હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વર વાલિયા ચોકડી ડીસન્ટ હોટલ પાસે ચાર દિવસીય બાળકને ત્યજી માતા ફરાર થઈ ગઈ છે. જૂના નેશનલ હાઈવે આઠ પર ડીસન્ટ હોટલ પાસે રોડને અડીને આવેલ કેબિન પાછળ બાળક બિનવારસી હાલતમાં મળી આવ્યું હતું. બિનવારસી બાળક માટે બી ડિવિઝન પોલીસ દેવદૂત બની આવી તેને સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી નવજીવન આપ્યું છે. ખાનગી હોસ્પિટલના તબીબની પણ માનવતા વિનામૂલ્યે સારવાર ચાલુ કરી માનવતા દાખવી ફરજ નિષ્ઠા બજાવી હતી. અંકલેશ્વર વાલિયા ચોકડીની જીઆઈડીસી બસ સ્ટેશન સામે આવેલ ડિસન્ટ હોટલ બાજુમાં રોડ પર આવેલ કેબિન પાસે ગત મોડી સાંજે નવજાત શિશુ બિનવારસી હાલતમાં પડ્યું હતું, જે અંગે સ્થાનિકો દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતા પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયા તથા હેડ કોન્સ્ટેબલ પ્રવીણ પટેલ સ્ટાફ સાથે તાત્કાલિક અસરથી સ્થળ ઉપર દોડી ગયા હતા અને બાળકને તાત્કાલિક અંકલેશ્વરની બાળકોની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યું હતું, જ્યાં બાળક તાજું જન્મેલ નહીં પણ ચાર દિવસ પૂર્વે જન્મેલા હોવાનું સામે આવ્યું હતું. નવજાત શિશુ ભૂખને લઈ તેમજ શારીરિક રીતે બીમાર જણાતા તબીબ દ્વારા તેની સારવાર શરૂ કરાઈ હતી. ચાર દિવસીય પુત્રને ત્યજી દેવાયેલ હાલતમાં મળી આવ્યા બાદ પોલીસ અને તબીબ બંનેના હૃદય દ્રવી ઉઠ્યા હતા. જ્યાં પોલીસ પાલક પરિવારની ભૂમિકામાં આવી હતી, તો તબીબ દ્વારા પણ બાળક પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા નિઃશુલ્ક સારવાર કરી બાળકને નવજીવન આપ્યું હતું. જ્યાં પોલીસની કોમળ હૃદયના હેત બાળક પર જોવા મળ્યો હતો, તો તેને ત્યજી દેનાર વાલી પ્રત્યે રોષ ભાવ પણ જોવા મળ્યો હતો. પોલીસ દ્વારા જ્યાંથી બાળક મળી આવ્યું છે તે વિસ્તારમાં આજુબાજુ લાગેલ સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ શરૂ કરી બાળકોના માતા પિતાની શોધખોળ શરૂ કરી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સની ટીમ પણ એક્ટિવ કરી હતી. આ ઉપરાંત પોલીસ દ્વારા ચાઇલ્ડ વેલફેર કમિટીમાં પણ જાણ કરી હતી અને બાળક સ્વસ્થ થયા બાદ તેમને સુપ્રત કરવા માટેની કવાયત શરૂ કરી હતી.